નમસ્કાર, આપ જોઈ રહ્યા છો નવજીવન ન્યૂઝ અને હું છું આપની સાથે તોફિક ઘાંચી. rahul gandhiની bharat jodo nyay yatra મણિપુરથી ચાલુ થઈ છે અને મહારાષ્ટ્રમાં તે અંત આવવાની છે. આ છ હજાર કિલોમીટરની જે યાત્રા છે તે દરમિયાન હવે તે અંતિમ પડાવમાં છે ને ગુજરાતમાં તે પ્રવેશી ચૂકી છે. તેનો આજે ત્રીજો દિવસ છે. છોટાઉદેપુર જે જિલ્લો છે તેનો બોડેલી જે તાલુકો છે ત્યાં rahul gandhiની જે ન્યાયયાત્રા આવી પહોંચી છે અને નવજીવન ન્યૂઝ અહીંના જે સ્થાનિકો છે, છોટાઉદેપુરની જે સમસ્યા છે, સાથે સાથે કોંગ્રેસના જે દિગ્ગજ નેતા રહી ચૂકેલા નારાયણ રાઠવા તે થોડાક સમય પહેલા કોંગ્રેસને અલવિદા કહી ભારતીય જનતા પાર્ટીમાં જોડાઈ ગયા છે, તેને લઈને પણ સ્થાનિકો સાથે વાત કરી તો એ બાબતે સ્થાનિકો શું કહી રહ્યા છે તે આપ જાણો.
અમારું એમએસપી પહેલાં પહેલું તો નથી, ખેડૂતોને અને ઉદ્યોગપતિઓની આ સરકાર છે, ખેડૂતોની કોઈ સરકાર નથી. રોડ રસ્તા ખાલી બતાવવા બતાવે છે, બાકી કે એવું કોઈ જગ્યાએ છે જ નહીં. તમે આખા બોડેલી, છોટાઉદેપુર બધે ફરો તો કોઈ રોડ રસ્તાની કોઈ સારી વ્યવસ્થા જ નથી. અહીં કેવડિયા કોલોની પોતે પાણી વગર આદિવાસી જજુમી રહ્યું છે. અમારી જિલ્લાની જે એમએસપી જે અમારી વૈદ્યનાથ કમિટીની છે તે અમે rahul gandhiને અમે મૂકીશું કે અમે જરૂર આપે.
દવાખાના દવાખાના
કોંગ્રેસનો વાયદો. દવાખાનો તો કોંગ્રેસે જે બનાવે છે એ એમાં એમાં એમાંથી કોઈ આ લોકોએ એનો ઉપયોગ નથી, એને વેચી દીધું છે બધું.
બીજું શું કેવું છે અહીંયા? પીવાના પાણીમાં કેવું,
પીવાની પાણીની જે નળ છે જલની યોજનાથી આ ફેલ ગઈ છે ગામે ગામ.
ખેતીમાં વીજળીનું શું છે?
વીજળી તો પાંચ કલાકે નથી મળતી, આઠ કલાકના વાયદામાં પાંચ કલાકે વીજળી મળતી નથી.
તો આ જે સમસ્યાઓ છે તો તમે એના જે ચૂંટેલા કોંગ્રેસ હોય કે ભાજપના નેતાઓને ક્યારે રજૂઆત કરવા ગયો?
બધાને રજૂઆત કરી પણ એ કુંભકર્ણને નિંદ્રામાં સૂઈ ગયેલા છે, તે બધા સૂઈ ગયા છે અને વેચાઈ ગયેલા માણસો છે.
તમારા એના જે કોંગ્રેસના નેતા હતા નારાયણ રાઠવા થોડાક સમય પહેલા ભાજપમાં જતા રહ્યા,
એ એ બધા ફૂટલી કારતૂસો છે, પૈસા બનાવીને કોંગ્રેસે જેમને સારામાં સારું પદ આપ્યું હતું તો પણ છતાં એમને કોંગ્રેસને ગદ્દારી કરીને જતા રહ્યા છે.
કોંગ્રેસે એમને મંત્રી પણ બનાવ્યા હતા.
એ રેલ રાજ્યમંત્રી બન્યા કોંગ્રેસે જ બન્યા અને કોંગ્રેસનું જે પણ છતાં એમને ગદ્દારી કોંગ્રેસ પક્ષ જોડે કરી છે, એ બહુ મોટી ભૂલ કરી છે એમને.
માની લો ભાજપ એમને અહીંયા લોકસભાની ટિકિટ આપે છે તો
લોકસભાની ટિકિટ આપે તો એ હારી જાય છે.
કેમ અહીંયા આવ્યા છો, શું કામથી આવ્યા?
અમે આ rahul gandhi યાત્રામાં જોડાવા માટે અમે આવ્યા છે બોડેલી મોટી સડલીથી. અને અમારા જે પ્રશ્ન પચીસ ત્રીસ વર્ષથી આજે પીડાઈ રહ્યા હોય અને કોઈ પણ અમારા જે યુવા સાથીઓને કોઈ રોજીરોટી મળતી નથી અને જે કોઈ વેપારીકરણ હોય અને દલિત સમાજ માટે બહુ જ કપરો સમય છે સર. અમને જે કંઈ માગણીઓ છે તે કશું અમારું કશું થતું નથી.
rahul gandhi તમને યાત્રામાં મળવાનો મોકો મળે છે તો શું રજૂઆત કરશો તમે ન્યાય યાત્રા લઈને?
હાજી, ન્યાય યાત્રામાં અમે જોડાયા છે અને કંઈક અમારી મુશ્કેલી દૂર થાય અને આ દલિત સમાજના જે બહુ જ કપરા સમયો છે એ બદલાઈ જાય એના માટે અમે ખાસ વિનંતીથી જોડાઈ રહ્યા છે અને અમારા પૂરા એક યુવા સાથી હોંસલા સાથે અમે જોડાઈ અને આ યાત્રાને સફળ બનાવીશું એ અમારી અપેક્ષા છે.
હું કરજણ એકસો સુડતાલીસ વિધાનસભા કરજણથી બે હજાર બાવીસની અંદર ઉમેદવારી કરી હતી કોંગ્રેસમાંથી, અને ત્યાર પછી અત્યારે અમે અહીંયા આવ્યા છે Rahul Gandhi ની અંદર ન્યાય યાત્રાની અંદર, જે લોકોના ન્યાય માટે અમારા આગેવાન લડી રહ્યા છે, આ ભાજપની સરકાર સામે જે લડી રહ્યા છે એ લડત આપવા માટે પણ અમે એમને સહભાગી બની એટલા માટે અહીંયા આવ્યા છે. અને લોકલ મુદ્દાને રજૂઆત લઈને જે એસટી એસસી ઓબીસીના જે મુદ્દાઓ છે, જે આ સરકાર ઉદ્યોગપતિની સરકાર જે છે ખેડૂતોને ધ્યાનમાં લેતી નથી, ખેડૂતોને ટેકાના ભાવ આપતી નથી, તેમજ અહીંયા કપાસ લઈને જઈએ છીએ તો સીસીઆઈની અંદર પણ ગેરવહીવટ ચાલી રહ્યો છે. એ બધી એક રજૂઆતો છે જે અમારા નેતાને ધ્યાન દોરીએ છીએ અમે અત્યારે આવીને.
છોટાઉદેપુર જિલ્લામાંથી Rahul Gandhi ની ન્યાયયાત્રા પસાર થઈ રહી છે. એક આદિવાસી વિસ્તાર પરંપરાગત congress સાથે સંકળાયેલો છે, પરંતુ ઘણા સમયથી આ લોકો ભારતીય જનતા પાર્ટી તરફ ઢળી રહ્યા છે, તો તેના કારણો શું છે?
કારણોમાં એવું છે કે ધાકધમકી આપે છે આ લોકો, ધાકધમકી અને દબાવવાનો જે પ્રયાસ છે આ લોકોનો, તેમજ એમના જે નેતૃત્વ લોકો છે એ નેતૃત્વને આ લોકો હટાવીને દબાઈને બેસાડવાની વાતો કરે છે. અત્યારે જ Rahul Gandhi અહીંયા આવવાના હોય છે તો બે દિવસ અગાઉ જે અહીંનું સંગઠન છે કે છે તેમને દબાવવાનું કરે છે, મતલબ ત્રાસ આપવાનું કામ કરે છે, તેમજ ડિટેન કરવાનું કામ કરે છે. એ લોકોને વારે ઘડીએ પોલીસની જરૂર પડતી હોય છે કામ કામ અર્થે કે અહીંયા લોકલના ઇસ્યુ લોકલ ઇસ્યુ જે હોય છે એના લઈને તેની અંદર આ લોકો સામેથી એવું કહે છે કે જો આ યાત્રાની અંદર તમે સહભાગી બનશો કે આ તો જશો તો અમે તમને વારે ઘડીએ કોઈ પણ કેસને લઈને કોઈ બી હેરાનગતિ કરવામાં આવશે.
આદિવાસી વિસ્તારમાંથી Rahul Gandhi ની ન્યાયયાત્રા પસાર થઈ રહી છે, તો આ જે વિસ્તાર છે આખું પટ્ટી, તેની મૂળ સમસ્યાઓ શું છે, કઈ કઈ વસ્તુ તેઓને તકલીફરૂપ નીવડી રહી છે અને તેનું નિરાકરણ આવી રહ્યું છે કે નથી આવી રહ્યું?
આજની તારીખે નિવારણ નહીં આવ્યું એનું કારણ કે બાવીસ વર્ષથી સરકાર છે. પહેલામાં પહેલી નિરાકરણની વાત કરીએ તો રોડ રસ્તાનું નિરાકરણ છે, તમે ગામડામાં ફરી શકો છો. જલ નલ જલની જે યોજનાની વાતો કરે છે એ પેપર પર જ છે નલ જલની યોજના. ગરીબના ઘરમાં જઈને જુઓ ને તો ખબર પડે કે નલ કે જલ છે. આજની તારીખે પણ જલનો પ્રશ્ન છે. જે આટલું સ્ટેચ્યુ ઓફ યુનિટી બનાવ્યું છે, આજુબાજુના પાંચ ગામડાની અંદર તમે ફરો, અહીંયાથી બોડેલીથી નેત્રંગવાળા રસ્તા પર તમે જાઓ, ખેડૂતોના બહુ બધા અંગત પ્રશ્નો છે જેને લઈને રજૂઆત છે. એ ખેડૂ રાહુલ rahul gandhi સાહેબે અત્યારે જે ખેડૂતોની વાત સાંભળી છે, આગળ કલાક એમની જોડે પરામર્શ કર્યું છે, એની અંદર રજૂઆત કરી છે ખેડૂતોએ પણ કે જે congress સરકાર આવશે તો શું શું કરીને આવશે, જે પાંચ ગેરંટી પત્રક આપેલા છે.
કેમ અહીં આવવાનું થયું કાકા, કેમ આવે છે?
બસ આ રેલી માટે, આ જોવા માટે.
કોણ આવે છે?
રાહુલભાઈ.
rahul gandhi. Rahul Gandhi તમને મળે છે તો તમારી શું સમસ્યાઓ કે
અમારું શું સમસ્યા સાહેબ?
શું છે? કઈ સમસ્યા છે કે બધું ઓકે છે?
ના, સમસ્યા તો કાંઈ નહીં, આ જોવા માટે આવ્યા છે.
શું તમે એના
બોડેલીમાં rahul gandhi આવ્યા છે ન્યાય યાત્રા લઈને. બોડેલીમાં બહુ ઉત્સાહ છે, બહુ બધા યુવાનો જોડાયા છે, બધા યુવાનો રાહુલ ગાંધીના આ યાત્રામાં જોડાયા છે.
rahul gandhi તમને અહીંયા મળે છે, મળવાનો મોકો મળે છે, તો રાહુલ ગાંધીને તમે તમારી આ સમસ્યાઓ છે શું કહેશો? એના શું છે?
રાહુલ ગાંધીના મળવાનો મોકો મળે છે.
છોટાઉદેપુરમાં
છોટાઉદેપુર જિલ્લામાં જેટલા બી ભણેલા છોકરાઓ છે એ લોકોને બેરોજગારીનો બહુ સામનો કરવો પડે છે. બીજા સિટીઓઝમાં જોબ માટે શોધો જવા માટે છે ફરે છે. એના હિસાબે અમે રાહુલ ગાંધીને મળીશ તો એમને એ જ કહીશ કે ભાઈ, અમને એમ્પ્લોયમેન્ટ આપો.
છોટાઉદેપુરમાં કોંગ્રેસના જે દિગ્ગજ નેતા થોડાક સમય પહેલા રાજીનામું આપીને ભારતીય જનતા પાર્ટીમાં જોડાઈ ગયા છે, નારાયણ રાઠવા, તો તેને લઈને પણ શું કહેશો તમે એના સ્થાનિક છો તો?
ભાઈ, જવાવાળા આવે જ આવે, બસ સંગઠન અમારું કોંગ્રેસનું સંગઠન રહેશે. આ એક માણસ બી રહેશે તો બી સંગઠન રહેશે. નરેન્દ્રભાઈ રાઠવા સાહેબ ગયા છે, ખુદ આવશે, પાછા બી આવશે, કોંગ્રેસમાં જ પાછા આવશે. કોઈ બી દબાવમાં, કોઈ ઈડીના દબાવમાં ગયા હોય, પાછા આવશે. અમને ઉમ્મીદ છે કે નરેન્દ્ર સાહેબ પાછા કોંગ્રેસ પાછા ફરશે.
છોટાઉદેપુર જે જિલ્લો છે તેમાં વિકાસને લઈને શું સ્થિતિ છે, શું વાસ્તવિકતા છે?
છોટાઉદેપુર જિલ્લામાં વિકાસના લીધે ખાલી નામ પર, ઓન પેપર વિકાસ છે, કોઈ વિકાસ થતો નથી. સ્કૂલો, આજે સ્કૂલોના કોઈ ઠેકાણા નથી, હોસ્પિટલના કોઈ ઠેકાણા નથી, અનએમ્પ્લોયમેન્ટનો રેશિયો વધતો જાય છે, ટીચરોની ભરતી ઓછી થઈ છે. આજે કેટલા બધા સ્કૂલો એવા છે કે તેમાં એક સ્કૂલ ચાર ક્લાસમાં એક જ ટીચર છે. ટીચરોની કમી એટલી બધી થાય છે. હોસ્પિટલાઇઝનું કોઈ છે જ નથી, તંત્ર એકદમ બગડી ગયું છે. રોડ રસ્તાઓ તમે ખુદ જોઈ લો કેવા છે રોડ રસ્તાઓ અહીંયાના. વિકાસના નામ પર ઓન પેપર વિકાસ છે, બીજો રસ્તા પર વિકાસ નથી.
લોકસભાની ચૂંટણીના ઉમેદવારો પહેલી યાદી જાહેર થઈ ચૂકી છે બધી પાર્ટીની, તમારા છોટાઉદેપુરમાં હજી સુધી જાહેર નથી થયા, તો આવનારી લોકસભાની ચૂંટણીને લઈને અહીંની પબ્લિકનો મિજાજ કેવો છે?
અહીંયાની પબ્લિકનો વિચાર એવું છે કે વિકાસને આપણે પ્રોત્સાહિત કરો, જુમલેબાજીને આપણે નકારીશું અને લીગલ ગેરંટીને આપણે પ્રોત્સાહિત કરીએ. લીગલ ગેરંટી પર આપણો હાથ વોટ જશે.
જે પ્રકારે સ્થાનિકો અહીંયા રોડ રસ્તા છે, પોતાના પીવાના પાણીની સમસ્યા છે, સાથે સાથે એમએસપીને લઈને જે ખેડૂતોનો હાલ સૌથી મોટામાં મોટો દેશનો પ્રશ્ન છે તેને લઈને પણ વાત કરી છે અને તેઓએ કહ્યું છે કે ન્યાય યાત્રામાં રાહુલ ગાંધીને અમે મળવાનો મોકો મળે છે ત્યારે અમે અમારી આ જે વાતો છે તે પહોંચાડીશું. સાથે જ્યાં નારાયણ રાઠવા કોંગ્રેસને અલવિદા કહી ભારતીય જનતા પાર્ટીમાં જોડાઈ ગયા છે તેને લઈને સ્થાનિક કક્ષાએ તેમજ બીજા કોંગ્રેસમાં કોઈ ફરક નથી પડવાનો તેવો પણ તેઓએ મત વ્યક્ત કર્યો છે. હવે જોઈએ આવનારા સમયમાં રાહુલ ગાંધીની જે ન્યાયયાત્રા છે તેને લઈને લોકસભામાં જે આદિવાસી પટ્ટી છે તે congress પોતાના તરફ કેવી રીતે ખેંચી શકે છે. આ પ્રકારના સમાચાર અને અહેવાલ જોવા માટે નવજીવન ન્યૂઝની ચેનલ સતત જોતા રહો. નમસ્કાર.